પોતા શરૂ છે. હા, રિયાન ભાઈ જો હુજ ગયા છે તો પોતા મરાય છે, કેમ લાગે? એવું બધું ભૂંગળા હતા, બહુ કાંઈ જામ્યું નહીં પણ જમી લીધા એમ.
મજા આવી ગઈ છે ને એવું બધું કોમા નગર મને મોઢામાં પાણી કેટલા કચરો ભેગો કરે તો આ બે દિનો જ છે.
કેટલા કસ અમારે બેબી નાનું છું ને એ પછીનું લગભગ એટલું બધું કામ જ વધી જાય કે નહીં, કામ મતલબ એની પાછળ જ રહી જાય.
એ રે એ પ્રમાણે ખાવા મળે ને નાવા મળે ને કામ કરવા મળે. ઘણા કમેન્ટ કરે કે તમે એટલી બધું રોજ રોયા કરો, તમારી બેનને તેડાવી લો ને લાડવા દેવા એટલા માટે નથી હમણાં આવતા, કેમ કે એ મોટું કામ છે ને. તમને કેશ જમી છે, તમને દેખાય છે કેવી રીતે જમી છે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો સવાર સવારમાં આજ વ્લોગ શરૂ કરી દીધો, થોડું કામગીરી આજ વધી ગઈ. સવારમાં તો આપણે જો માવા બનવાનું શરૂ છે અત્યારે. અને બીજું કહેવાનું કે લગભગ સવા દસ જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે કેવલને મિતાલી નિશાળે મૂકવા જવાના છે. કેવલ ભાઈ જો ગાડીમાં બેસી ગયા છે, મિતાલી જો અહીં તૈયાર થઈ ગઈ છે. તાર મમ્મી છે ને મિતાલી પોતા મારે છે. સારું હાલો ફટાફટ મૂકી દઉં ને તમને. હે કેવલ ભાગશો નિશાળે? તો જો અહીંયા જો પોતા શરૂ છે. હા, પોતા શરૂ કરી દે ને.
મારવા મારવા પડશે ને
હે તો રિયાન ભાઈ જો હુજ ગયા છે તો પોતા મરાય છે, કેમ લાગે અત્યારમાં?
તો અત્યારમાં ઉઠ્યો તો બધું કામ થઈ ગયું.
હાસી વાત છે. હારું હાલ તો હું જાઉં કેવલ મિતાલીની.
નાવાનું બાકી છે, નાવાનું બાકી છે.
હે હારું હાલ તો કેવલ મિતાલી નિશાળ મૂકી આવું. કાંઈ કા ફટાફટ, એને મોડું થઈ ગયું છે, સવા દસ થઈ ગયા.
દુકાન તને કહેતા હું કાંઈ આવી દેવાનું
કેમ મારે ક્યાં જવાનું છે?
તમારે જવાનું નહીં?
ક્યાં?
તમે કહેતા હતા ને વ્યવહારમાં જવાનું છે.
એટલે હાલે હા સગાઈમાં જવાનું છે. હારું હાલ
હા, જવાનું તો હશે પણ અહીંયા
હારું હાલો તો ફટાફટ કેવલ મિતાલી નિશાળ મૂકી આવીને પછી મારે જવાનું છે સગાઈમાં આપણે, કેમ કે મારા ભાઈના છોકરાની સગાઈ છે આજે. બે ત્રણ સગાઈ છે પણ એક જગ્યાએ જાવ, બધે તો કાંઈ જવાય નહીં. હારું હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને પછી મળી. આપણે ગયેલા હતા સગાઈમાં, સગાઈમાંથી આવતા રહ્યા અને જો પાછા કામે લાગી ગયા. આમ તો ન હોય નોર્મલ હોય આવું માવા બાંધવાનું. તો હાલો આપણે જઈએ ઘરે. હવે નીતુએ જમવાનું બનાવ્યું કે નહીં? આપણે તો જમીને આવતા રહ્યા અત્યારમાં. લે તો તો જમવાનું બનાવ્યું કે જોવા આવ્યો?
બને નહીં
હે જો નીતુએ રોટલો બનીને કઈ નહીં, કેમ કે આપણે તો જમીને નહીં એવી શાંતિ. અને હવે શાક બનાવ્યું છે ને દૂધીનું એવું છે.
દૂધીનું
રિયન ભાઈ જાગ્યા જ નહીં?
જાગીને મૂકજો. મારે નાવા દાવા નહોતું પણ તમે નહોતા, ધ્યાન કોણ રાખે?
સાચી વાત છે. સારું હાલ, સાચી વાત છે.
નાવા વૈયા જાય રોવા મીડો હોય તો તો હવે હું જમી લઉં ને પછી પાણી આવવાનું છે, પાણી ભરી લઉં પછી નહીં ખારું આવે ને એકતરા તો પછી નાવા જઈને કપડાં તાર કરીને જ બેઠી.
સારું હાલ તો ફટાફટ મીઠું એવું છે. સારું હાલ પછી જાય ના બીજું. હમ સારું હાલ ફટાફટ જમી હાલ પેલા.
તમે તો લાડવા બાડવા લાપસી બાપસી ખાંગડા બંગડા ખાઈને આવ્યા છો,
હા ખાંગડા ન હોય ને પેંડા હોય ને, પેંડા નહોતા પણ આપણે ખાલી લાપસી ને કાંઈક મગ ને એવું બધું હોય.
પેંડા હોય
પછી શાક હતું, પછી પૂરી હતી, એ બધું ભૂંગળા હતા.
તો મજા આવી ગઈ છે ને
બહુ કાંઈ જામ્યું નહીં પણ જમી લીધા એમ.
એવું બધું કોમા નગર મને મોઢામાં પાણી.
એને મોઢામાં પાણી આવવા માંડ્યું. હાલ તું ફટાફટ જમી લે, હું જાઉં. હાલો તો નીતુ જેલી છે નાવા, તો આપણને કીધું કે ઘડીક જોવા આવજો, કેમ કે રિયાનભાઈ કે જાગી જા, કેવલ ને મિતાલી તો નિશાળે ગયા. તો હાલો આપણે ઘરે આવી ગયા છીએ, રિયાનભાઈ જાગ્યા છે કે નહીં એમ જોઈએ આપણે. જો હું તો નાવા જેલી લાગે છે, ભાઈ તો જો હુતા લાગે છે, જાગ્યા નહીં. સારું હાલો ફટાફટ ભાગ્યો પાછા. આપણે બેઠા હતા દુકાને, તો અહીંયા વાળવા આવી જશે કા?
હા તો જો કચરો જો કેટલા કચરો ભેગો કરે જો આમ જોવો ને તો
હે કેટલા કચરા? હા હા જો અહીંયા ખૂણામાં કેટલા કચરા ભેગો છે.
એ ત્યાં બે દિનો જ છે, બે દિવસનો જ છે.
હે
બે દી પેલા વાળવા આવી હતી.
એવું છે ને?
તો આ છે ને બધા ફ્રીજની હેઠળ બધું ભરી દેજો વાળવાનું.
અમારે તો વાળીને ગમે નાખી દેવાનો હોય. કેટલો કાઢ્યો તમે કાગળિયા?
આમ તો જવો તો
કાગળિયા સુલામ લેજો, કામ લાગશે બાળવા.
ચૂલે તો લઈ જાવ, પણ આમ થોડું કરાય.
તો કેમ કરો?
આ હેઠળ કેટલો ભરાય છે
હમ કચરો નીકળે કા
તો હજી તો બહાર તો જો આમ પીઠું બધું.
તારો ના વાળ. હમ બહાર તો કેટલો કચરો છે, વાળવાનો છે ને.
તો તો ઘડીક છે ને રિયાન પાસે રોતા વાળવા
હા એવું છે. તો પાણી મીઠું આવ્યું ભરવું હોય તો તારે તું ભરવા મને સારું હાલ ફટાફટ.
તો તમે ભરવા મળો
હાલ બેઠા હતા દુકાને કેવલ મિતાલીને જો નિશાળે આવતા રહેશે. કેવલભાઈ શું કરે? કઈ રમત શરૂ કરી લાગે છે.
રમત નહીં, ફોન બનાવો, ફોન.
તો કેવલ શું બનાવે? હે એવો ફોન હોય એનો?
ફોન. હમ.
હે
એને ઓલું કઈક કપડી હોય, કપડી, એને કપડીમાં કઈક વીંદા કરીને દોરો લંબાવે ને આમ ટંગાવીને રહી ને તો અવાજ આવે એમ કે
હં કેવલ એવો ધંધા કરે ને ભાઈ, મૂકને ભાઈ, એવું રમત ન કરે.
એમ બેને કીધું.
આ શું ભણાવ્યું કેવલ કહેતો ભાઈ?
ભણાવું
હમ શું ભણાવ્યું કે?
શબ્દ, એકડા, કક્કો,
હમ હમ એવું બધું ભણાવ્યું?
બારખડી હતી.
હે મિતાલી, તને મિતાલી?
અમને તો હે ને હરરોજ સ્વાધ્યાય પોથી પુરાવે, પછી સોપડી પૂરી કરાવવાની હોય ને. હવે તો એક સત્ર પૂરું થવા આવ્યું ને તો પાઠ.
હમ નવરાત્રીમાં પરીક્ષા, નોરતા પછી પરીક્ષા કા?
હમ ના, સત્તર તારીખે તો અમારે પેલું પેપર છે.
એવું છે ને. તમારે જવાનું છે પિથલપુર, થોડુંક કામ છે ને, તું કે લાવવાનું છે, આપણે જઈએ આજે પાછા પિથલ. જા શું કરે, મોબાઈલ ઘુમડે જોઈ.
તો શું કરે?
હે પિથલપુર આવીને ફટાફટ દેરીએ છીએ એવા, કેમ કે દૂધ લેવા જવાનું હોય ડેલી મારે, તો દૂધનું દૂધ લઈને આવતા આપણે ઘેરે. ઘેરે આવ્યા તો મને એમ કે નીતુ રાંધવા મળી છે, તો દુકાન વધારી લીધી છે ને આવી ગયા છે આપણે ઘરે જમવા માટે. તો જો જમવામાં તો જો નીતુ હજી હિંચકા નાખે છે, એને એટલો બધો ટાઈમ જ ન રહે. અમારે બેબી નાનું છું ને એ પછીનું લગભગ એટલું બધું કામ જ વધી જાય કે નહીં, કામ મતલબ એની પાછળ જ રહી આપણે. ઘડીક થાય તો રોવા માંડે, ઘડીક થાય તો કાંઈક ઓલું કહેવાય, ઘડીક થાય હિંચકો નાખવો પડે, જાગી જાય એ હોય ને પછી કામગીરી થાય, ત્યાં સુધી કાંઈ મેળ આવે નહીં. તો જો આ નીતુ જમે છે ને હાથમાં હેલો નાખે. હા
હા, તો જો છોકરા નાના થાય ને પછી આવું થાય, કેમ કે એ રે એ પ્રમાણે ખાવા મળે ને નાવા મળે ને કામ કરવા મળે. કેમ કે બેબી નાનું થાય ને પછી જો આવી આવી ટાઈપનું થઈ જાય, કેમ કે એ તો લેડીઝ હોય ને એને જ ખબર હોય, જેન્ટ્સને એટલી બધી ન ઓલી હોય.
અચ્છા
પણ અમારી જેમ જે અમારી ત્રણેયની પરવરિશ અમે બે જણાથી કરીને એટલે આની થોડી જાજી ખબર છે, કેમ કે ઈ એને આપણે વિડીયો ઉતારવો ને તો પંખો બંધ કરીને ઉતારતા. ત્યારે આ નાનો છે ને પછીનો આપણે પંખો બંધ નથી કરાતો, નકર જાગી જાય.
હમ સાચી. પંખો બંધ
તો થોડી જાજી અનુભવ અમારે એને છે ને મને છે.
પંખો બંધ કરવા પછીનું કારણ એ છે કે અમારે કાંઈ બાળકને હેરાન કરવાનું એવું ન હોય, પણ પંખો શરૂ હોય ને તો અવાજ બહુ આવે, તમને એમ લાગે કે અમારા અવાજ કરતાં પંખાનો અવાજ વધારે ગાજતો હોય ને એવું થાય, એટલા માટે અમે વિડીયો ઉતારીને ત્યારે પંખો બંધ કરી દઈએ. શું કે
તો જો આવું કાંઈક છે કે બેબી નાનું થઈ જાય પછી તો લાઈફસ્ટાઈલ હાથ કે આમ આપણી ચેન્જ થઈ જાય, કેમ કે ટાઈમે આપણે ઘણું ઓલું કરવું હોય પણ કાંઈ ટાઈમે ન થાય. તો જે લેડીઝ હોય ને એને જ ખબર હોય, જેન્ટ્સને તો જાજો ભાઈ મોટી Family હોય એને તો ન ખબર હોય, અમારા જો એટલે અમારા બેથી અમે ટગલ કરીએ ને એટલું તો એ ખાલી અમને જ ખબર છે. દુઃખની વાત કહેવાય તો નહીં, કીધી હોય ને તો એમ થાય કે આવડા રોજડે જ રોયા કરે.
સાચી
ઘણા કમેન્ટ કરે કે તમે એટલી બધી રોજડે રોયા કરો, તમારી બેનને તેડાવી લો, તો એનું કારણ મોટું છે, કેમ કે એને છે ને ના મોટું કામ છે ને શું કહેવાય સડતર કામ એ હાલે ને બીજું મોટું છે. તમને નોરતા પૂરા થાય ને પછી તમને માહિતી મળશે, અત્યારે તો તમને માહિતી નહીં મળે, કેમ કે એટલા માટે નથી તેડાવતા ને લાડવા દેવા એટલા માટે નથી હમણાં આવતા, કેમ કે એ મોટું કામ છે ને તમને કહેશું પછી વિડીયો દ્વારા કહી દઈશું કે હું છે ને એ તમને ખબર જ પડી જાય, વિડીયો બનાવશું જ તે.
સાચી વાત
તો આવું કંઈક છે. તો જો તમને થંબલાઈન જોઈને કેમ લાગતું છે કે આવડાની થંબલાઈન છે એવું કાંઈ છે નહીં, તો ખાસ કરીને બધાને કહેવાનું કે જો બેબી નાનું થાય ને પછી આપણી જિંદગીની આમ હેરફેર થઈ જાય બધી. ગામડા આપણે શું કહેવાય મારી ભાષામાં કહું ને તો બધું કાંઈ ટાઈમે નથી થતું, રોટલા ટાઈમે ગળવાનું હોય તો એ નથી થતા, આ કામ બધું આમ અડલ બડલ થઈ જાય, કેમ કે છોકરા એ પ્રમાણે થાય. તો આવી રીતનું હું તમને એક સંદેશ કહેવા માગું તો તમે બધા સમજી જ ગયા હશો કે હું કહેવા માગું છું, હું થંબલાઈનમાં છે.
સાચી વાત.
તો સારું હાલો, તો આવું છે કંઈક.
જો આ નીતુ જાજુ કઈ કી નહીં આપતી, પણ તમે થોડોકમાં સમજી જજો, થોડુંક કીધું ને જાજુ સમજી જજો. તો મિતાલી શું કે
ને પછી હું કહું કે મારે હે ને દસ વાગે નિશાળ જવાનું હોય ને નિશાળ જાવ ને મારા પપ્પા કે હમણાં નહીં નાખું, હમણાં નહીં નાખું, હમણાં નહીં નાખું એમ કરે, દસ કલાક કરે, દસ કલાક.
કેટલી કલાક? હવે તને ખબર નહીં પડતી કેટલી કલાક બોલાય. ખોટું બોલતાય ન આવડે એમને, ખોટું ખોટું બોલતાય ન આવડે મિતાલી.
એમને હાચી વાત છે મારી, મારા મમ્મીને પૂછ્યો.
કા કેવલ તું શું કે ભાઈ?
હું હું એટલું કહેવા માંગુ કે મિતાલી મિતાલીની વાત સાચી છે.
તને કઈ બોલતા ન આવડે? જો દાંત કાઢે
હું એટલું એમ નહીં, કેવલની કેવલનું કહેવાનું શું છે ખબર કે છે ને મારા પપ્પા છે ને થોડીક ઉતાવળ રાખતા ને તો વધારે સારું છે.
એવું છે.
એમને એવું એને મિતાલી. બીજું કહેવાનું કે હું છે ને મારા પપ્પા નાવા જાય તો અમાર બેન ને તો હે ને નિશાળ વહેલા જવાનું હોય, વહેલા જવું એટલે અમને હાર લાગે.
તો એમાં મિતાલીને હાર લાગવા પાછળનું કારણ શું છે ખબર તમને? કહું કે એ નવ સાડા નવ થાય ને તો એ તૈયાર થઈ જાય. નિશાળનો ટાઈમ એને અગિયાર વાગ્યાનો છે. કેટલા વાગ્યાનો? તો એ સાડા નવ તૈયાર થાય ને તો કે અમને મૂકી જ આવે એમ. તો ફટાફટ મૂકવા જવાનું હોય તો મારે નાવાનું બાકી હોય, કેમ કે સવારમાં હું માવા બાંધતો હોય તો નવ સાડા નવ સુધી માવા બાંધો તો મારે એ કામ પતી જાય. તો મિતાલીને એમ કહો ઘડીક વાર બેન તો મારે નવાઈ જાય, એમ દસ વાગે મૂકી જાય નિશાળ એમ. તો એ બેનને અમારે છે ને કેવલને બેને સાડા નવ ભાગવાનું અહીંથી ઘેરીને, કેમ કે એ કલાક દોઢ કલાક ત્યાં નિશાળે રમવા મળે ને એમ. આ અમારે બહુ તૈયાર છે, એટલે તમને અમારે બધું સેટલમેન્ટ કરવું પડે અમારા કામનું ધંધાનું બધું. તો જો નીતુ તો જો જમે મણી છે. તો સારું હાલો હું જમી લઉં ને.
તો જમી છે, તમને દેખાય છે કેવી રીતે જમી છે.
હમ સાઈડમાં હેલો જો અમારે ચાલુ છે, અમારે રિયાનભાઈનો હેલો શરૂ છે ઘોડી.
તમારે નાવું હોય ને તો તમારે નવ વાગે નાઈ નાખો, પછી માવા બંધ કરે તો પછી કાં એમ કીધું ને.
હમ હમ ને બીજી વાત ઈ કે હે ને એ તમારે આમ વહેલા અમને તૈયાર વેલા નહીં નાખવાનું, પાંચ વાગે એટલે નહીં નાખ.
એવું છે ને તને વહેલા માવા હવે અને પાંચ વાગે કોઈ ઊભા નતા આપણા ઘરના. બધાને આવું બધું હાલાત કરશે તો ફટાફટ જમી લઈને પછી મળી.
હાલો, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. તો થઈ ગયું છે સવાર, તો હાજે તો થઈ ગયું હતું બહુ મોડું. અત્યારે અત્યારમાં જો ચા નાસ્તો કરી લીધો છે આપણે, ને અત્યારમાં વાસણ બાસણ કરી નાખ્યા છે. તો અત્યારમાં જો પોતા મારવાનું કામ હાલે છે. અત્યારમાં થોડીક નવરાઈ છે તો હું પોતા મારી દઈ. તો જો આપણે બધી સાફ સફાઈ કરી નાખી છે. જો નાસ્તો પાણી કરીને બધે પેલા હાબુથી બધે ડૂસો ગઈ નાખ્યો, પછી પોતા મારી દઈ. હજી જો હેઠે વાળવાનું બાકી છે. તો અત્યારે અત્યારમાં તો આવું કામ હોય, કેમ કે ભાગાદોડી હોય વધારે. આજ શનિવાર હતો, એમાં ચા નાસ્તો મિતાલી વહેલા હાર કરીને વી ગયા, તો આવું કંઈક હોય તો કામ તો ખૂટશે જ નહીં. સારું હાલો, તો આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે. તો આ સાથે જ વિડીયો હવે પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.